હું કે સારું ને?
સારું જોઈને આપણે વાંધો.
હું કે તમારા ઘરવાળો? આમે બે જો બે તેવડ્યો. હા, હું બે જો.
એ તો કે લેવલ તીવડો.
વાહ વાહ વાહ, તમે બધા બેનપણીઓ છે બાકી ભાઈ.
હમ બે જો ઘોડિયું થાય ને તો કહીજે.
તો અત્યારે આમ બે ભાઈઓ છે ને તરબૂચનું શરબત બનાવ્યું એકચ્યુઅલીમાં. હાજે પીતો તો ભાઈ એકવાર તરબૂચનું શરબત. ઓલો વાંચો બેઠો ડાકુ છે એકદમ. મમ્મી હું એમ કહું વાંચો ડાકુ બેઠો.
ના ભાઈ, મારા દીકરાને ડાકુ ન કહેતો.
તો વિડીયો પૂરો થઈ ગયો ને આવડા વગી જાવ એ ઘડીક હોય ત્યાં સુધી હું બોલું નહીં.
ફોનમાં ચાર્જિંગ જ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે વાગી ગયા છે 8:30 જેવું, 8:30 નહીં પણ 7:45 છે. એને બંધ ભણવા જાય. ભણજો ભાઈ, ભણજો, જાઓ. ઠંડી નથી લાગતી ને? તો વાંધો નહીં. આ ક્યાં છે એટલે? વાહ વાહ. એકચ્યુઅલીમાં દાદી મને ચા આપવા જાય છે. લખી માસે વાંચો ભેહું બાંધે. હમણાં છે ને ભાઈ મગફળી ફોલવાનું કામ ચાલુ છે ને, ફોલાઈ તો ગઈ ટૂંકમાં, એટલે ટૂંકમાં હમે કરવાનું કામ હાલે. જો આમાં છે ને મગફળીના આખા બી ભર્યા ને આ બેરલો આખા ભરાતા જાય. આ બધા બેરલોમાં છે ને મગફળીને બી ભરવાનું છે, કારણ કે વાવેતર માટે બી તો જોઈએ ને, તો એ બધી તૈયારી હાલે. લખીમાં બાંધે છે ભેહું. વાહ વાહ, હા હું ત્રણે એટલે બે અત્યારમાં કોફી પીએ તે. વાહ,
એ કોફી બાયું કોફી પીએ
તમારું ઉપડી ગયો બાકી.
હમ અમે જોઈએ, અમે પીએ.
તમારું ઉપડી ગયું. હા, એ વાત તમારે હાસી છે.
તમારે પીવું ને તમારે સાહેબ પીવી.
અમારે સાહેબ ચા પીવા છે, તમે બધા કોફી પીએ એકચ્યુઅલીમાં.
આ છે ને કેટલું કામ
મમ્મી તું એક આવો બુસ્કટ પહેરી ને તો અમે ત્રણેય આમ ટૂંકમાં હા હા લાગો.
મને કેમ નથી ફાવતું?
હે નથી ફાવતો.
જો સાણ ભરવાનું તો સાણ મારું મહિનો થઈ જાય.
સરસ લે સરસ. તો ભાઈ અમારે આ ભેહું છે, ભેહુંને હરસાઈ પાઈ દીધું ને અમે જો નિરણ નાખે. આમ જો હરખું નાખજો, ભેહું ભૂખ્યું ન રહેવું જોઈએ. તમે ભૂખા રહીજો બધા, ભેહું ભૂખ્યું ન રહેવું જોઈએ. રેડી?
હા, એ તો એ વાત જ છે ને.
હે એ આ મને મારવા થોડા બે બે જણા તમારે ભેહું નીર કામ.
એ હા, મારે ને કઈ પવાય કઈ નફાય તો ન મારે મારે માથું મારું
એ બે એ તીવ તીવા મેં માથા ભટકાવ્યા.
માથા પટ્ટી. હા,
હાલ્યા કરે, કઈ વાંધો નહીં, નીરી દે ભેહું બીજું હું. ને આમ જો ઓલી સિલાઈ કરવા જવાનું નથી તો મને દીધો જ નહીં. હું કહું જઈને લેવો કામ તને ખબર નહીં.
એટલે મને ક્યાં ખબર.
કીધું કે ભાઈ તૈયાર કરીને આપ્યું એટલે હું પછી પુગાડી દઉં. આ કંઈક વસ્તુ મગાવી હોય ને હું પછી જઈને આવું પછી ખબર પડે કે આ વસ્તુ લેવા નથી. કા આને શું છે આનું નામ નથી નાખવાનું નામ?
મારે પછી એવું નામ તો ક્યાં રાખ્યા ને સાથે જ નથી ગઈ.
સઠ્ઠી નથી ગઈ, સઠ્ઠી જાહે તો બેગ દી ગઈ. કઈ વાંધો ના. હાલો તો નીરી દે પછી થોડું એ કામ કરવાનું છે બધું પુગાડી આવી દઉં. રેડી?
હા,
ભલે ભલે, હાલો ભાઈ. તો અત્યારે આમ બે ભાઈઓ છે ને તરબૂચનું શરબત બનાવ્યું એકચ્યુઅલીમાં. હાજે પીતો તો ભાઈ એકવાર તરબૂચનું શરબત.
તો
હું ભૂલી ગયા ગણવામાં, કારણ પેલા એની ગણવા દે તો 10 ની 11 ગણી. આ છે ને ભાઈ ઓગણી ઓગણી પાવડર છે, કોઈ તરબૂચ ગણી પી જાય તો મરી જાય. હે તો આમાં ભાઈ આ એક ઝાડવાને પાયું છે, આમાં શું થાય એ જોઈ. હાલો તો થોડું પાણી ભરતા હોય ને આ બધું દ્રાવણ પૂરું કરી દે પહેલાં તો. લખીમાં હવે તો બે હમા કરમાં ને પહેલાં જમી લે જા. 1 વાગી ગયો
હું એક ટાણું ખાવા આગળ નહીં રહી ભાઈ.
હમણાં જમ્યું તો તું તારે હજી બાસકામાં ટોલીમાં તો પડ્યા ઉતારે ઉતારે કર હમણાં.
આગળી જ એમને આ છે ને આગળ ભર લો બાયું ખાઈ લે, સરસ ન ખાઈ લે ને પાછા
એવું છે, સરસ. લ્યો હું કે સારું ને?
સારું જોઈને આપણે વાંધો.
હું કે તમારા ઘરવાળો? હા ભોગી તો હા, તેમાં શું કે વાંધો છે? છોકરો સીધો છે, સંસ્કારી. સંસ્કાર તો મારા આમ જો ખૂટી ખૂટીને ભર્યા, તૂટી તૂટીને ખૂટી ખૂટીને. એ આમાં આમાં આમ ગઠો શું કરે? એ એક જમાનો હતો ને આમ તો આ ખોટો એટલે ઓહો. આ એમાં જો આમ આમ આનું મોઢું જો ને આમાં જો કારી મહી જેવી છે.
એમાં એમ મોટું જો એના નખું,
આ મેકઅપ તો જો ભૂ હોત હતી ક્યાં નાખું?
એમાં નખું, આમાં નખું એટલે હા
એટલે હા ક્યાં અટાણે નાખું એ ગયા આમ જો જો હતાર દીધા ભામ એ ભામ નો કહેવાય.
ચીનકા થઈ ગયા બતાવવાની
એ કઈ વાંધો નહીં. હાલો તો અમારે છે ને ભાઈ કાલે જવાનું છે એક જગ્યા ઉપર, એ હમણાં નક્કી થયું કેટલા છે 150 ને 10 5 મિનિટ પહેલાં નક્કી થયું અમારે ક્યાં જવાનું છે. એક મોટા યુટ્યુબર આવવાના છે, એના સાથે અમારે જવાનું છે. અને એ વીડિયો તમને યુટ્યુબની અંદર ક્યાંય જોવા નહીં મળ્યો, એવો તમને વીડિયો જોવા મળશે અમારી ચેનલની અંદર, બરાબર. સ્પેશિયલ તો એ જે વ્યક્તિ મને ફોન કર્યો ને એનું એને અત્યારે નામ નથી લેવું. સ્પેશિયલ થાય તો યાર એનું અહીંયા આમ ટૂંકમાં મન કે નહીં કે પહેલો વીડિયો તારી ચેનલમાં આવે છે. સામેથી ફોન કરીને કીધું યાર ખરેખર એમ દિલથી આમ લગાવ થઈ ગયો, મજા આવી ગઈ. એમ નહીં કે આપણે ચેનલ બેનલ હોય કે એમ એમણે મળતા હોય, બરાબર ને? એકચ્યુઅલીમાં હાલો તો જ્યાં ખેતરમાં હો કામ ધંધા કરવા દો.
ક્યાં?
લા ભાઈ બોલો લા. તો ભાઈ નેનો ઉરિયા છે ને ભાઈ આપણા ખેતરમાં સાપી દીધું છે આખામાં કમ્પ્લેન. અત્યારે લખીમાં છે અહીંયા બેરલું ભરે.
હવે છે ફરવા લાગે ત્રાહા કરીને જો.
હા તે હાલો ક્યાં જો આ અમારી સિસ્ટમ જોઈએ, બેરલ ભરાયું જો ડોલમાં ગોખો પાડી દીધો, આમ બેરલ માગતો અહીંથી ભરાતા આવે એટલે આખા ભરવાના છે આ બધા.
આ બે છે ને
ઓલો વાંચો બેઠો ડાકુ છે એકદમ.
આ બે ત્રાહા કરે.
મમ્મી હું એમ કહું વાંચો ડાકુ બેઠો
ડાકુ એ મારા દીકરાને ડાકુ ન કહેતો.
એવું છે.
સવારનો પપ ઉપાડે તો તને ડાકુ છો. અને સડાવો હતો ને, આની સડાવો હતો ને.
હા એ વાત. અને પંપ ચડાવવાની કે હું કે પંપ કી દવા છાંટું, હું કઈ સેલિબ્રિટી છે હું. લાલ ઓલા ભાઈ પાસે જાય. હા તો ઓલા ભાઈ છે કે ને એટલે ઇન્સ્ટાગ્રામમાં નવી આઈડી બનાવી. આ પગ તો હા સંજયભાઈને નવી આઈડી બનાવી નાખી છે ઇન્સ્ટાગ્રામમાં, સંજય આહિર 4479. તમને આમ લખી ગલ આવતું હશે જો એ તમે સર્ચ મારશો ને સંજયભાઈની આઈડી આવી જાય ટૂંક સમયમાં, આવી ગઈ ટૂંકમાં. ટૂંકમાં એમાં કોમેડી વિડીયો અને બધી આવી છે, બે ભાઈ કોલાબરેશનમાં આવી છે, આવી જાય.
ટૂંક સમયમાં આપણે સતીશભાઈની સર્વિસના વીડિયો
હા જો ભાઈ, હું ટોસાઈ ગયો આ બધી.
એ નહીં, બીજા વીડિયો.
હે અમે એમાં છે ને કોમેડી બનાવવાના છે, અલગ જ કન્ટેન્ટ છે. આ છે ને આખો સંજયભાઈની આઈડીમાં જોવા મળશે. સંજયભાઈની યુટ્યુબ ચેનલ બનાવવાની છે, તમને કીધું કે 20K પૂરા થાય એટલે સંજયભાઈની આઈડી પહેલાં ક્રિએટ થાય અને પહેલો એવો વીડિયો છે ને તમે ક્યાંય યુટ્યુબની અંદર નહીં જોયો, એ ટાઈપ તમે કન્ટેન્ટ એક વિચારી કરશે. હે ભાઈ હાલો, હું અત્યારે જેલમાં કેમ એવું લાગે કે નહીં કે તું જેલમાં છે કે હું જેલમાં?
હું જેલમાં છે જો પછી
એ તું જેલમાં જ રહી, તું જેલમાં રહી, ભેહું હાસવની તારે જેલમાં. હું તને શું કહું, કોઈ ઠેલી પડી લઈ જવાની છે કે? હે રેડી ને? બાકી શું હાલ, સારું ને?
અરે મારે
પપ્પા અહીંયા સારું હતું, અહીંયા સારું છે? સાચું બોલ.
મારા બાપા અહીંયા તો ક્યાં હોય જ નહીં.
ક્યાં એવું નહોતું ખોટી થામ અહીં કેવું તારે હમું જોતી ને ભેહું ઢાળી એમ ફરવાનું, હવે ભૂકો ઉડાડવાનો.
હા, આવું બાકી રહી ગયું.
કંઈ વાંધો ને હાલતો છે ને, હું જઈ આવું બાજુના ગામમાં.
તો વીડિયો પૂરો થઈ ગયો ને, આવડા વગી જાવ એ ઘડીક હોય ત્યાં સુધી હું બોલતી નહીં.
હવે ફોનમાં ચાર્જિંગ જ ખૂટી ગઈ, કંઈ નહીં. જો આ ફોનમાં જો મજા, હું આ ફોનમાં કંઈક લીટા થઈ ગયા ચેક કરો મેં.
હું બોલું ને હવે તમારે હું કહું કે હવે પગતું કરવા
હા એમને તો વીડિયો બંધ કર્યા પછી કેમ બધી બોલે
પછી મારાથી જીભ ખુલે.
એવું છે. આમ જો, આમ જો, આમ જો વીડિયો તો ચાલુ છે. આમ જો ડિસ્પ્લે દેખે કેટલી સેકન્ડ થઈ?
એ
કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, આ ક્લિપ હું નાખી જ દઈ.
નો નાખતા ના, એ નો નાખ, એવું નો નાખ.
એમ કંઈ હાલે કે હાલે હાલે હાલે, કંઈ વાંધો નહીં, એનું કાપી નાખે બસ. રેડી ને? હું આ પૈણા નહોતો ને ત્યાં સારું હતું ત્યાં.
હા,
એટલે આમાં કંઈક થેલી પકડાઈ ગયા.
મને સારું નતું તો પણ
તારે ભેહું પાવામાં તકલીફ પડશે.
મારે સારું થયું એમ કે
મારે સારું થયું.
લખીમાં કેવા આવશે છે તમને? પહેલાં હું આમ કરું. લખીમાં કેવા છે? હું લખીમાં હું પૈણા મારે કેવું હમું કે મારે હમું નહોતું કે લખી મને કામ બધું કરવું પડતું તો કાંઈ એટલું જરાક ફોરો મળી ગયો.
મારે તો હથવારો
હથવારો એટલે કંઈ ઘટે નહીં હો.
હજુ લેવલે તીવડું
લે આમે બે જો બે તેવડ્યું. હા હું બે જો.
એ તો કે લેવલે તીવડું
વાહ વાહ વાહ, તમે બે તો બેનપણીઓ છે બાકી બાકી
હમ બે જો ઘોડિયું થાય ને તો કહીજે ઘોડિયું થાવું જ નહીં.
તો ઘટે ને
કવડ્યું તમે ન થાવ.
હવે થઈ ને
હું આમ તો તમે લાગો જ નહીં કયો.
પણ એવડ્યું ને એવડ્યું જ રહું.
ઓલા કહેવાય ને કે કામ કહેવાય ને એ સારું કહેવાય, ભૂલાઈ ગયું.
કીક કહેવાય, કીક કહેવાય બસ.
ઘરડા ખાઈને ખાર ખાઈ ગયા એમાં લાગે પછી જેમ જવાન છે.
હા, ખાર ખાઈવા ખાઈ જાય તો ફૂલ છે, ખાર ખાઈ જાય તો કટાઈ ગઈ.
હું કેવો છે?
હમ રેડી.
થોડો રૂપ જેવો છે કે નહીં?
તારે છે ગોરો.
પાછું માગવું આવે કે નહીં મારવાડી?
માગો હવે કોઈ ઉતરે જ નહીં. ઉતરે તો બે છે, ભંગી નથી.
હા આવો ભાઈ, કંઈ વાંધો નહીં ભાઈ. તો આ વ્લોગને કરી દે અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાબાઈને સબસ્ક્રાઈબ કરવાનું કીધું. લખીમાં સબસ્ક્રાઈબ નહીં કરાય,
સબસ્ક્રાઇબ નથી આવડતું.
સબસ્ક્રાઈબ નથી આવડતું, કાંઈ વાંધો નહીં. લખી મેં કીધું ને કરજો સબસ્ક્રાઈબ. બાબાઈ.